જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે શ્રી ભાગવત કથાનું મહત્વ સમજીશું. શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વત્ય નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાગવત એ પરમહંસોની સંહિતા છે અને આપણો ભારત દેશ એ ભોગભૂમિ નહીં પણ ધર્મભૂમિ છે. ભારતમાં ભોગીની નહીં પણ ત્યાગીની પૂજા થાય છે. ત્યાં શબ્દનો અર્થ થાય છે જ્ઞાન. જે જ્ઞાન અને ભક્તિમાં રમણ કરે છે તેનો જન્મ ભારતમાં થાય છે. એટલે દેવો પણ સ્વર્ગ કરતાં ભારતમાં જન્મ લેવાનું પસંદ કરે છે. જ્યાં ફળની વિષમતા હોય એને યજ્ઞ કહેવામાં આવે છે અને જ્યાં ફળની ક્ષમતા હોય તેને સત્ર કહેવામાં આવે છે. યજ્ઞમાં યજમાનને વધુ ફળ મળે છે, જ્યારે સત્રમાં વક્તા અને શ્રોતામાં બધાને સરખું ફળ મળે છે. ભગવાન શ્રી વિષ્ણુ જ્યારે સ્વધામ પધારે ત્યારે તેમણે પોતાનું સમગ્ર તેજ ભાગવતમાં મૂક્યું છે. એટલે પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરતા એમની કથામાં મહિમા અને પ્રભાવ વધુ છે. ભાગવતનો આરંભ વંદનથી કર્યો છે. ભાગવતની સમાપ્તિ પણ વંદનથી કરી છે. વંદન પ્રભુને બંધનમાં રાખે છે. પ્રણામથી પ્રસન્ન થાય એ પરમાત્મા અને પદાર્થથી પ્રસન્ન થાય તે જીવાત્મા. વંદન એકલા શરીરથી નહીં, મનથી પણ વંદન કરો. વંદન કરવાથી પાપ બળે છે. તમારા સર્વ પાપ તાપને નષ્ટ કરવા રાધા કૃષ્ણને વંદન કરો. રાધા કૃષ્ણને હૃદયમાં પધરાવે તેમને પ્રેમથી વંદન કરો. વંદન કરો તો સદભાવથી વંદન કરો. વંદન કરવાથી જીવનો શિવ સાથે સંબંધ થાય છે. પરમાત્મા પ્રેમ માંગે છે અને પ્રેમ આપે પણ છે. ભગવાનને હાથ જોડો, મસ્તક નમાવો. ભગવાનને હાથ જોડ્યા એટલે સમજો કે હું મારા હાથે સત્કર્મ કરીશ. મસ્તક નમાવ્યું એટલે પરમાત્માને ચરણે બુદ્ધિશક્તિને અર્પણ કરી. હે નાથ, મેં આપને ચરણે મારી ક્રિયાશક્તિ અને બુદ્ધિશક્તિનો અર્પણ કરી છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરો એ ઉંમર બહાર પગ મૂકો ત્યારે ઠાકોરજીને પ્રણામ કરીને નીકળજો. વંદન પ્રણામ કરવાથી જીવનો ઈશ્વર સાથે સંબંધ થાય છે. પરમાત્મા આપણને ખોટા કામ કરતા અટકાવશે. યાદ કરો, પરમાત્માના આપણી ઉપર કેટલાય ઉપકાર છે. જોવા માટે આંખ આપી છે, બોલવામાં અને ચાખવા માટે જીભ આપી છે, સાંભળવા કાન આપ્યા છે, વિચારવા માટે મન આપ્યું છે. ઈશ્વરના અનંત ઉપકારોને યાદ કરો અને ભગવાનને કહો, હે કરુણાના કરનારા, હું તારો સદા ઋણી છું. આવી ભાવના સાથે વંદન કરો. પરમાત્માની કૃપાથી જ હું સુખી છું. મારા અનેક પાપ હોવા છતાં કૃપા જ એ તેનો અંત આવ્યો છે. આવા દીનભાગ સાથે વંદન કરો. વંદન સફળ થશે. ભગવાન ભવસાગર તારી દેશે. પ્રભુએ મને આપ્યું તેના માટે હું લાયક છું? વિચારો, મનન કરો તો સમજાશે કે હું નાલાયક હતો, બિનલાયક હતો, છતાં પરમાત્માએ મને આપ્યું છે. જીવ લાયક નથી છતાં પ્રભુએ જીવનું ઘણું આપ્યું છે. ઠાકોરજીએ પાપી જીવોને પણ જગતમાં આબરૂ અને સંપત્તિ આપ્યા છે.
હે નાથ, તારા અનંત ઉપકાર છે. હે કરુણાધીન, તારી કરુણાનો કોઈ પાર નથી. તારો બદલો વાળવા માટે હું અસમર્થ છું. માત્ર તમને વંદન કરી આત્મસંતોષ મેળવું છું. વંદન કરવાથી અભિમાનનો ભાર હલકો થાય છે. ઠાકોરજીમાં બિલકુલ ભાર નથી, કારણ કે તેમનામાં અભિમાન નથી. ડાકોરના ઠાકોર બોડાવણી પત્નીના નાકની વાણીથી તોલાયા હતા. ઘરની બહાર નીકળો કે ઘરમાં દાખલ થાવ ત્યારે પ્રત્યેક ઠાકોરજીને વંદન કરો. તેમના સ્વરૂપને હૃદયમાં ઉતારો. ઠાકોરજી તમારી ચિંતા કરશે. જીવ ઈશ્વર સાથે સંબંધ કરે તો ઈશ્વર તેની ચિંતા કરે છે. આજે તો કળિયુગનો માનવી ઘરમાં દાખલ થયો તો છોકરાને પૂછે છે કે તારી બા ક્યાં ગઈ? પણ એવી ઉતાવળ સી છે? જ્યાં ગઈ હોય ત્યાં ભલે રહે, બહાર ગઈ હોય તો રામ રામ કર, પરમાત્મામાં પ્રીતિ કર. બહારથી ઘરમાં આવો ત્યારે પરમાત્માને યાદ કરી વંદન કરો. રસ્તે ચાલતા વંદન કરો. તમારા પ્રત્યેક કાર્યમાં ઠાકોરજીને વંદન કરો, તેથી તમારો ઈશ્વર સાથે સંબંધ થાય. પ્રત્યેક પળે તમને એવો અનુભવ થાય કે ઠાકોરજી મારી સાથે છે. જીવ થોડી ક્ષણો માટે ઈશ્વરથી વિખૂટો પડશે તો વિષયો એની છાતી ઉપર ચડી બેસશે. જ્યાં કૃષ્ણ છે ત્યાં કામ આવી શકતો નથી. ઈશ્વર જ્યારે સાથે હોય છે ત્યારે વિષયો ચઢી બેસતા નથી. વિષય વાસનાથી બચવા માટે પણ નિરંતર ઠાકોરનું રટણ કાર્ય કરો. ઠાકોરજીનું સ્મરણ તમને આનંદમય બનાવશે. સચ્ચિદાનંદ રૂપી જે ઉપતલ કારણ ત્રણે તાપ કરે નાશ, શ્રી કૃષ્ણને નમો નમઃ. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ ત્રિવિધ તાપનો નાશ કરવાવાળા સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. પરમાત્માના દર્શન કરવા માટે મનુષ્ય જન્મે છે. માણસ જ ભગવાનના દર્શન કરી શકે છે, પશુ નહીં. જે પરમાત્માના દર્શન કરે છે તેનું જીવન સફળ છે. જીવ અનેક જન્મથી શાંતિ માટે તલસતો છે, છતાં તેને શાંતિ મળી નથી. શ્રી કૃષ્ણ પરમાત્માના દર્શન વિના કદી શાંતિ મળતી નથી. દર્શનના ત્રણ પ્રકારો શાસ્ત્રમાં બતાવે છે. સ્વપ્નમાં પ્રભુની જે ઝાંખી થાય તે સાધારણ દર્શન છે. મંદિરમાં અને મૂર્તિમાં પરમાત્માના દર્શન થાય તે મધ્યમ દર્શન છે. ઈશ્વરનું દર્શન એ ઉત્તમ દર્શન છે. પરમાત્માનો પ્રત્યક્ષ એટલે કે અપરોક્ષ સાક્ષાત્કાર થાય ત્યારે જીવન સફળ થાય છે. વેદાંતમાં સાક્ષાત્કારના બે પ્રકારો બતાવે છે, પરોક્ષ જ્ઞાન અને અપરોક્ષ જ્ઞાન. ઈશ્વર વિના કાંઈ નથી, ઈશ્વર જ બધું છે. હું પણ ઈશ્વરથી અલગ નથી એવું જ્ઞાન થાય, જોનારો ઈશ્વરમય બને ત્યારે ઈશ્વરનો અપરોક્ષ સાક્ષાત્કાર થાય છે. ઈશ્વરનો સર્વમાં અનુભવ કરતો કરતો ઈશ્વરરૂપ બને છે. તે જ ઈશ્વરના પરિપૂર્ણ સ્વરૂપને જાણી શકે છે.
મંદિરમાં પરમાત્માના દર્શન કરી બહાર આવ્યા પછી દરેકમાં પરમાત્માના દર્શન કરો. જે પરમાત્મા મારામાં છે તે સર્વેમાં છે. એ પ્રમાણે સારું જગત જેને પરમાત્મા રૂપે દેખાય તેને પોતાના સ્વરૂપમાં પણ પરમાત્માનો અનુભવ થાય છે. આ જ ઔદૈત્ય છે. શ્રી કૃષ્ણની લીલાઓનું ચિંતન કરી ગોપીઓ પોતાના સ્વરૂપમાં પરમાત્માનો અનુભવ કરે છે અને બોલે છે, હું જ કૃષ્ણ છું. કૃષ્ણનો સર્વમાં અનુભવ કરતા ગોપીઓ કૃષ્ણમય બની જાય છે. જેને પોતાની અંદર પરમાત્માના દર્શન થાય છે તે જીવ ઈશ્વરમય બની જાય છે. જેને પોતાની અંદર પરમાત્મા દેખાય એ પછી ઈશ્વરથી જુદો રહી શકતો નથી, તે ઈશ્વરમાં મળી જાય છે. આ જ ભાગવતનું રહસ્ય છે અને ફળ પણ એ જ છે. એકવાર ઉદ્ધવ ગોપીઓને કહ્યું, શ્રી કૃષ્ણ મથુરામાં આનંદથી વિરાજે છે. જ્યારે ગોપીઓએ ઉદ્ધવને ખખડાવી નાખ્યા કે કૃષ્ણ તો સર્વવ્યાપી છે, એ એકલા મથુરામાં કેમ હોય? તમે જ્યાં જાઓ ત્યાં પરમાત્માનો અનુભવ કરો. જેને પોતાની અંદર પરમાત્મા દેખાય એ ઈશ્વરને એક ક્ષણ પણ છોડી શકે નહીં. ઘડામાંના ઘટાક્ષમાંથી જેમ આકાશ બહાર નીકળી શકતું નથી, એમ જ્ઞાનીને પરમાત્મા છોડી શકતા નથી. સુરદાસને બહાર પણ પરમાત્મા દેખાય છે, અંદર પણ પરમાત્મા દેખાશે. પરમાત્માના દર્શન માટે બીજા ઘણા શાસ્ત્રો છે, પણ ભાગવતનું દર્શન અલૌકિક છે. પરમાત્માના ત્રણ સ્વરૂપ શાસ્ત્રમાં કહ્યા છે: સત, ચિત્ત અને આનંદ. સત પ્રગટ રૂપે સર્વત્ર છે, ચિત્ત જ્ઞાન અને આનંદ અપ્રગટ છે. જડ વસ્તુઓમાં સત છે પણ આનંદ નથી. જીવમાં સત ચિત્ત પ્રગટ છે, પરંતુ આનંદ અપ્રગટ રૂપ છે, અવ્યક્ત રૂપ છે. આમ આનંદ પોતાનામાં જ છે, છતાં મનુષ્ય આનંદ બહાર શોધે છે. સ્ત્રીના શરીરમાં, ધનમાં આનંદ શોધે છે. આનંદ એ તમારું સ્વરૂપ છે. આનંદ અંદર જ છે. એ આનંદને જીવનમાં કેવી રીતે પ્રગટ કરવી એ ભાગવત શાસ્ત્ર બતાવશે. દૂધમાં માખણ રહેલું છે, છતાં તે દેખાતું નથી, પણ તેનું દહીં બનાવી છાશ કરી મંથન કરવાથી માખણ દેખાય છે. તેવી રીતે ઈશ્વર સર્વત્ર છે, પણ તેનો અનુભવ થતો નથી. માનવીએ મનોમંથન કરી એ આનંદ પ્રગટ કરવાનો છે. જીવ ઈશ્વરને ઓળખવાનો પ્રયત્ન કરતો નથી, તેથી તેને આનંદ મળતો નથી. આનંદના બે મુખ્ય પ્રકાર છે, સાધનજન્ય અને સ્વયંસિદ્ધ આનંદ. સાધન એટલે કે વિષય. સાધન કે વિષયનો નાશ થતા સાધનજન્ય આનંદનો નાશ થશે. યોગ્યો પાસે કંઈ હોતું નથી, તેમ છતાં તેઓ આનંદ છે તેમ બતાવે છે. એ આનંદ અંદર છે, સ્વયં સિદ્ધ છે. સત, ચિત્ત, આનંદ ઈશ્વરમાં પરિપૂર્ણ છે. પરમાત્મા શ્રી કૃષ્ણ પરિપૂર્ણ સતરૂપ છે, પરિપૂર્ણ આનંદ રૂપ છે. ઈશ્વરનો અંશ જીવાત્મા અપૂર્ણ છે. જીવનમાં ચિત્ત અંશ છે, પરિપૂર્ણ નથી.
મનુષ્યમાં જ્ઞાન આવે છે, પરંતુ એ જ્ઞાન ટકી શકતું નથી. શ્રી કૃષ્ણ પરિપૂર્ણ જ્ઞાની છે. શ્રી કૃષ્ણ 16,000 રાણીઓ સાથે વાત કરતા પણ એ જ જ્ઞાન અને દ્વારિકા વગેરેનો વિનાશ થાય છે, ત્યારે એ જ જ્ઞાન સર્વનો વિનાશ થાય તો પણ કૃષ્ણના આનંદનો વિનાશ થતો નથી, કારણ કૃષ્ણ પોતે જ આનંદરૂપ છે. સત નિત્ય છે, ચિત્ત અને જ્ઞાન છે. ચિત્ત શક્તિ એટલે જ્ઞાન શક્તિ. મનુષ્ય પોતાના સ્વરૂપમાં સ્થિત નથી એટલે તેને આનંદ મળતો નથી. ઠાકોરજી સંહારને પણ પોતાની લીલા માને છે. ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર એ ઠાકોરની લીલા છે. જેનું જ્ઞાન નિત્ય ટકે તેનો આનંદ મળે, તે આનંદરૂપ થાય છે. જીવો આનંદરૂપ થવું હોય તો સચ્ચિદાનંદનો આશ્રય લે. આ જીવ જ્યાં સુધી પરિપૂર્ણ થતો નથી ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી, આનંદ મળતો નથી. સંસારનો પ્રત્યેક પદાર્થ પરિણામમાં વિનાશી હોવાથી પરિપૂર્ણ થઈ શકતો નથી. પરિપૂર્ણ સ્વરૂપ એ ભગવાન નારાયણ છે. આ નારાયણને ઓળખે અને તેની સાથે મનને જે તદાકાર બનાવે તે નારાયણ બની પરિપૂર્ણ થાય છે. જ્યારે જીવનું જીવન સફળ થાય છે, જીવ જ્યાં સુધી અપૂર્ણ ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. જીવ જ્યારે ઈશ્વરને મળે અને અપરોક્ષ સાક્ષાત કરે છે ત્યારે તે પૂર્ણ થાય છે. ઈશ્વર જ્યારે જીવને અપનાવી પોતાના સ્વરૂપનું દાન કરે ત્યારે તે જીવ પૂર્ણ થાય છે. ઈશ્વર વિનાનો સર્વ સંસાર અપૂર્ણ છે. જીવ અપૂર્ણ છે એટલે તેને શાંતિ નથી. નારાયણ એ પરિપૂર્ણ છે. સાચી શાંતિ નારાયણમાં છે. નર એ નારાયણનો અંશ છે. નારાયણને ઓળખવાનું અને નારાયણમાં લીન થવાનું સાધન એ ભાગવત શાસ્ત્ર. સાક્ષાત્કાર માટે શાસ્ત્રમાં અનેક ઉપાયો બનાવ્યા છે. કર્મ માર્ગની, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. ઉપનિષદની ભાષા ગઠ છે. સામાન્ય મનુષ્ય તે સમજી શકશે નહીં. વિદ્યાર્થી જ જ્ઞાન માર્ગથી ઈશ્વર પાસે જઈ શકે છે, તે સંભવિત નથી. અતિ વૈરાગ્ય વગર જ્ઞાન સફળ ન થાય. જ્ઞાનનો પાયો છે વૈરાગ્ય. એવો વૈરાગ્ય પ્રાપ્ત કરવો કઠણ છે. સુખદેવજી મહારાજને એવો વૈરાગ્ય પ્રાપ્ત થયો હતો. જન્મતા જ તેઓએ વન તરફ પ્રયાણ કર્યું. પિતાને કહ્યું, તમે પિતા નહીં અને હું પુત્ર નહીં. વેદ ત્યાગ કરવાનું કહે છે, શાસ્ત્ર સર્વ છોડવાનું કહે છે. કામ છોડો, ક્રોધ છોડો, પરંતુ મનુષ્ય કંઈ છોડી શકતો નથી. જેની પાન સોપારી છોડી શકતો નથી તે કામ, ક્રોધ, લોભ કેવી રીતે છોડી શકે? તે ઘર કેવી રીતે છોડી શકે? મનુષ્યએ કાંઈ છોડવું નથી અને વેદાંતો કહે છે કે બધું છોડીને ઈશ્વર પાછળ પડો તો ઈશ્વરને ઓળખી શકો. વેદથી સમાપ્તિ ઉપનિષદમાં થાય છે, તેથી તેને વેદાંત કહે છે. અરણ્યમાં રહી સાદું અને સાત્વિક જીવન ગાળનારને ઉપનિષદનો અધિકાર છે. આપણા જેવા સંસારમાં ફસાયેલા સાધારણ જીવો ઉપનિષદનું જ્ઞાન બચાવી શકશે નહીં. ત્યાગ વિના, વૈરાગ્ય વિના જ્ઞાન માર્ગમાં સફળતા મળતી નથી. વ્યાસજીને લાગ્યું કે કળિયુગમાં માનવને જ્ઞાન માર્ગે પરમાત્માનો સાક્ષાત્કાર કરવો કઠણ છે, તેથી તેમણે ભાગવતની રચના કરી છે. જે કાળ સુખ ભોગવે છે તે યોગાભ્યાસ કરી શકવાનો નથી. ભોગી યોગી થવા જશે તો તે રોગી થશે. જ્ઞાન માર્ગમાં જેનું પતન થાય તે નાસ્તિક બને છે. યોગ માર્ગમાં જેનું પતન થાય તે રોગી બને છે. ભક્તિ માર્ગમાં જેનું પતન થાય એ આસક્ત બને છે. ભાગવત શાસ્ત્રની રચના કળિયુગમાં જીવોના ઉદ્ધાર કરવા માટે કરવામાં આવી છે. અમે ઘર છોડી શકતા નથી કહેનારને ભાગવત શાસ્ત્ર કહે છે, નિરાશ થશો નહીં. સર્વ છોડીને જંગલમાં જવાની જરૂર નથી. જંગલમાં જવાથી ભગવાન મળે છે તેવું નથી. ભાગવત શાસ્ત્રનો આદર્શ દિવ્ય છે. ગોપીઓએ ઘર છોડ્યું નથી. ગોપીઓએ ધંધો કરતી સ્વયં ધર્મનો ત્યાગ કરી અને તે વનમાં ગઈ નથી, તેમ છતાં તેઓ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. ભાગવત શાસ્ત્ર માર્ગદર્શન આપે છે. યોગીને જે આનંદ સમાધિમાં મળે છે તે આનંદ તમે ઘરમાં રહીને મેળવી શકો છો, પણ તમારો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનવો જોઈએ. ગોપીઓનો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનેલો હતો, તેમ ઘરમાં રહીને પણ ભગવાનના દર્શન થઈ શકે છે. ગોપીઓને ઘરમાં પરમાત્માના દર્શન થયા. ગોપીઓ માનતી કે મારા કૃષ્ણ હું જ્યાં જાઉં ત્યાં મારી સાથે છે. વ્રજમાં આવી ગોપીઓના દર્શન કરી ઉદ્ધવનો ગર્વ એવો ઉતરી ગયો હતો કે તે બોલી પડ્યા, આ ગોપીઓની ચરણ રજને હું માથે ચડાવું છું. અરે, આ ગોપીઓએ કરેલું હસ્તિત્વ આ ત્રણેય લોકોને પાવન કરે છે. ગોપીઓ સર્વ ભગવાનને નિહાળે છે. ગોપી કહે છે, આ વૃક્ષમાં, લતામાં, ફળમાં મને મારા પ્રભુ દેખાય છે. મારા કૃષ્ણ મને છોડીને ક્યાંય જતા જ નથી. ગોપીઓના ઘરમાં પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે. ભાગવતમાં બતાવ્યું છે કે ઘરમાં રહેજો, તમારો વ્યવહાર કરજો તો પણ પરમાત્માની પ્રાપ્તિ થઈ શકશે. ઘરમાં રહેવું એ પાપ નથી, પણ ઘરને મનમાં રાખવું એ પાપ છે. ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ એવી દિવ્ય છે કે તેમને ઘરમાં રહ્યા છતાં પ્રભુની પ્રાપ્તિ થઈ છે. ગોપી કૃષ્ણમય બની છે. એવા અલૌકિક ભક્તિ માર્ગનું વ્યસન નારાયણ આ ભાગવતમાં વર્ણન કરશે અને તે ભક્તિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર થશે. ભાગવત તમારો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનાવશે. વ્યવહાર અને પરમાર્થનો સમન્વય કરી આપશે. ગૃહસ્થને ઘરમાં આનંદ પ્રાપ્ત થઈ શકે એ માટે ભાગવતની રચના કરવામાં આવી છે. સંસારના વિજય સુખમાં વૈરાગ્ય આવે અને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે તે જ ભાગવતની લીલા કથાનો ઉદ્દેશ્ય છે. સંતનો આશ્રય કરનાર સંત બને છે, ભાગવતનો આશ્રય કરનારો ભગવાન બને છે. ભક્તિ મંદિરમાં નહીં પણ જ્યાં બેસો ત્યાં થઈ શકે. તેને માટે દેશ કે કાળની જરૂર નથી. ભક્તિ 24 કલાક કરવાની. ભક્તિનો કાળ અને ભોગનો કાળ એવો ભેદભાવ રાખે તે ભક્તિ કરી શકતો નથી. ભક્તિ સતત કરો. 24 કલાક બ્રહ્મ સંબંધ રાખો. હંમેશા ખ્યાલ રાખો, સદા સાવધાન કે માયા સાથે સંબંધ ન થાય. જ્યારે વાસુદેવજી કૃષ્ણ મસ્તક ઉપર પધરાવ્યા ત્યારે બ્રહ્મ સંબંધ થયો અને ફટોફટ હાથ પગની બેડીઓ તૂટી, પરંતુ યોગ માયા લઈને તરત આવ્યા એટલે બંધન આવ્યું.
વસુદેવજી બ્રહ્મ સંબંધ થયો, પરંતુ વસુદેવજી બ્રહ્મ સંબંધને ટકાવી શક્યા નહીં. બ્રહ્મ સંબંધને ટકાવી રાખો એ ઈશ્વર સ્મરણ છોડશો નહીં. વૈષ્ણવો ભગવાન સાથે રમે છે. જીવ જે ક્રિયા કરે છે તે ઈશ્વરને માટે કરે તો તેની પ્રત્યેક ક્રિયા ભક્તિ બને છે. ભક્તિનો વિશેષ સંબંધ મન સાથે છે. જેનાથી મનની ભક્તિ થતી નથી તેને તનની સેવા કરવાની વિશેષ જરૂર છે. માનસી સેવા શ્રેષ્ઠ છે. સાધુ સંતો માનસી સેવામાં તન્મય બને છે. એમ થાય તો જીવ કૃતાર્થ થાય. ભક્તિ માર્ગના આચાર્ય ગોપી છે, તેનો આદર્શ માનસ સક્ષમ રાખવો. જ્ઞાન માર્ગથી, યોગ માર્ગથી જે ઈશ્વરના આનંદનો અનુભવ થાય છે તે સહેજે આ ભક્તિથી પ્રાપ્ત થાય છે. ભગવાનનું સ્વરૂપ બતાવ્યું છે ને શ્રી કૃષ્ણે ત્રણેય તાપનો નાશ કરવાના કહ્યા છે. દુઃખ એ મનનો ધર્મ છે, આત્માનો નથી. મનુષ્ય દુઃખમાં ઈશ્વરનું સ્મરણ કરે છે એટલે તેનો પરમાત્મા સાથે અનુસંધાન થાય છે અને આનંદ મળે છે. પરમાત્માનો સ્વભાવ અને સ્વરૂપ અતિશય સુંદર છે. બીજાના દુઃખ દૂર કરવાનો પરમાત્માનો સ્વભાવ છે. સ્વભાવ અને સ્વરૂપ બંને જેના સુંદર તે ઈશ્વર. વ્યાસજી કહે છે, આધ્યાત્મિક, અતિદૈવિક તથા આદિભૌતિક ત્રણેય તપોનો નાશ કરનાર ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરી છે. ઘણા કહે છે, વંદન કરવાથી શું લાભ? વંદન કરવાથી પાપ બળે છે. રાધા કૃષ્ણને વંદન કરશો તો તમારા સર્વ પાપ તાપ નષ્ટ થશે. પણ વંદન એકલા શરીરથી નહીં, મનથી પણ કરો. એટલે રાધા કૃષ્ણને હૃદયમાં પધરાવો અને તેમને પ્રેમથી નમન કરો. વંદન પ્રભુને બંધનમાં નાખે છે અને તમને બંધન મુક્ત કરે છે. દુઃખમાં સાથ આપે તે ઈશ્વર, સુખમાં સાથ આપે તે જીવ. ઈશ્વર સર્વદા દુઃખમાં જ સાથ આપે છે, તેથી તે વંદનીય છે. ઈશ્વર જેને મદદ કરી છે તે દુઃખમાં જ. પાંડવો દુઃખમાં હતા ત્યાં સુધી કૃષ્ણએ તેમને મદદ કરી. પાંડવો ગાદી ઉપર બેઠા એટલે શ્રી કૃષ્ણ ત્યાંથી ગયા છે. ઈશ્વર જેને જેને મળ્યા છે તે દુઃખમાં જ. સુખનો સાથી જીવ અને દુઃખનો સાથી ઈશ્વર છે, એનું સતત મનન કરો. મનુષ્ય પૈસા મેળવવા જેટલો પ્રયત્ન કરે છે અને દુઃખ સહન કરે છે, એથી ઓછા પ્રયત્નો જો ઈશ્વર માટે કરે તો જરૂર તેને ઈશ્વર મળે. કનૈયાજી વગર આમંત્રણે ગોપીઓના ઘેર જતા હતા, પણ મારે ઘેર તમે કેમ આવતા નથી એમ કદી વિચાર્યું? તમે પણ નિશ્ચય કરો કે હું મારા હાથે એવા સત્કર્મ કરીશ કે તેઓ મારે ઘેર આવે. ભગવાને હાથ જોડવા એનો અર્થ કે મારા હાથે હું સત્કર્મ કરીશ. મસ્તક નમાવું એનો અર્થ કે મારી બુદ્ધિ શક્તિ હું તમને અર્પણ કરું છું. વંદન એટલે ક્રિયાશક્તિ અને બુદ્ધિ શક્તિ નું ભગવાનને અર્પણ. વંદન કેવળ વાણીથી કે શરીરથી નહીં, પણ હૃદયથી કરજો. હૃદયથી વંદન કરવાથી ભગવાન સાથે બ્રહ્મ સંબંધ થાય છે.
ઘર બહાર નીકળો ત્યારે ઠાકોરજીને વંદન કરી નીકળજો. બહારથી ઘરમાં આવો ત્યારે પણ ઈશ્વરને વંદન કરો. રસ્તે ચાલતા પણ વંદન કરો. ઈશ્વર સાથે એવો સંબંધ રાખો કે નિત્ય અનુભવ થાય કે ઠાકોરજી હંમેશા મારી સાથે છે. જીવ ઈશ્વરથી થોડી પણ પળ માટે દૂર થાય છે તો જીવની છાતી ઉપર વિષયો ચઢી બેસે છે, પણ ઈશ્વર સાથે હોય ત્યારે આ વિષયનું કંઈ ચાલતું નથી. માટે હરેક કાર્યના આરંભમાં પ્રભુને વંદન કરો. પ્રેમથી પરમાત્માને પ્રણામ કરો તો પરમાત્મા પ્રસન્ન થાય છે. પ્રણામથી પ્રસન્ન થાય તે પરમાત્મા અને પદાર્થથી પ્રસન્ન થાય તે જીવાત્મા. બીજાનું કંઈ ન કરો તો પરમાત્માને વારંવાર વંદન કરો. વંદન કરો તો સદભાવથી કરો. પ્રભુએ આપણા ઉપર કેટલાય ઉપકાર કર્યા છે. બોલવા જીભ આપી, જોવા આંખ આપી, સાંભળવા કાન આપ્યા, વિચાર કરવા મન આપ્યું, બુદ્ધિ અને વિચાર શક્તિ આપી. ઈશ્વરના ઉપકારોને યાદ કરો અને કહો કે મારા પ્રભુએ મારા ઉપર કૃપા કરી છે. પરમાત્માની કૃપાથી હું સુખી છું. મારા પાપ અનંત છે, પણ પ્રભુની કૃપા પણ અપાર છે. હું નાલાયક છું, પાપી છું, છતાં ઠાકોરજીએ મને સંપત્તિથી આબરૂ આપ્યા અને બદલો હું આપી શકું તેમ નથી, માત્ર તેમને વંદન કરું છું. ભાગવત તમારો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનાવશે. વ્યવહાર અને પરમાત્માનો સમન્વય કરી આપશે. ગૃહસ્થને ઘરમાં આનંદ પ્રાપ્ત થઈ શકે છે માટે ભાગવતની રચના કરવામાં આવી છે. સંસારના વિશેષ સુખો મનુષ્ય જીવન થોડું છે અને શાસ્ત્રનો પાર નથી, પરંતુ જે એકને જાણવાથી બધું જાણી લેવાય તે એકને એટલે કે ઈશ્વરને જાણો એટલું સઘળું જાણી જશે. કળિયુગનો માણસ થોડા સમયમાં પણ ભગવાનને પ્રાપ્ત કરી શકે એ બતાવ્યું છે ભાગવત શાસ્ત્રે. સૂતજી કહે છે, 7 દિવસમાં પરીક્ષિતે સદગતિ પ્રાપ્ત કરી મેં નજરે જોયું છે. પરીક્ષિતનો ઉદ્ધાર થયો, પણ આપણા સર્વનો ઉદ્ધાર કેમ થતો નથી? પરીક્ષિત જેવા શ્રોતા થવું જોઈએ અને વક્તાએ સુખદેવ જેવા થવું જોઈએ તો તેમનો ઉદ્ધાર થાય. આપણે સર્વ પરીક્ષિત છીએ. આ જીભ ગર્ભમાં આવ્યો જ્યારે જેણે મારી રક્ષા કરેલી તે ચતુર્ભુજ સ્વરૂપવાળા પુરુષ ક્યાં છે, ક્યાં છે એમ વિચારી ઈશ્વરને સર્વમાં જોનાર જીવ એ પરીક્ષિત. પરીક્ષિત એટલે ભગવાનના દર્શન કરવા માટે આતુર થયેલો છે તેવો જીવ. પરીક્ષિતની આતુરતાનું એક કારણ હતું. તેને ખબર પડી હતી કે 7 દિવસમાં મારું મૃત્યુ થવાનું છે અને તક્ષક નાગ કરડવાનો છે. જીવ માત્રને તક્ષક નાગ કરડવા આવવાનો છે. તક્ષક એ કાળનું સ્વરૂપ છે. કાળ તક્ષક જોઈને છોડતો નથી, તે સાતમે દિવસે જ કરડે છે. વાર 7 છે અને 7 વારમાંથી એક વારે તો અવશ્ય તે કરડવાનો જ. 7માંથી કોઈ એક વાર આપણા માટે નક્કી જ છે. તો પરીક્ષિતની જેમ કાળને ભૂલશો નહીં. જીવ માત્રને કાળની બીક લાગે છે, પણ ભગવાન મનુષ્યને નિર્ભય બનાવે છે. ભાગવતમાં લખ્યું છે કે ભાગવત સાંભળ્યા પછી પરમાત્મા સાથે પ્રેમ કરે તેને કાળની બીક લાગતી નથી. લોકો મૃત્યુને અમંગળ માને છે, પરંતુ એ અમંગળ નથી. મૃત્યુ એ પરમાત્માનો સેવક છે, એટલે તે પણ મંગળ છે. ઠાકોરજીને થાય કે મારો દીકરો લાયક થયો છે કે નહીં તે જોઉં, એટલે મૃત્યુને આજ્ઞા કરે કે જીવને પકડી લે. જેને પાપનો વિચાર આવતો નથી તેનું મૃત્યુ અમંગળ થાય છે. અંતકાળમાં મનુષ્ય જ ગભરામણ થાય છે, તે કાળથી નહીં પણ તે પોતે કરેલા પાપોને યાદથી થાય છે. પાપ કરતી વખતે મનુષ્ય ડરતો નથી, પણ ડરે છે પાપની સજાના વખત આવે છે ત્યારે. વ્યવહારમાં લોકો ઉપરીની કે સરકારની બીક રાખે છે, પણ ઈશ્વરની બીક રાખતા નથી, તેથી તે દુઃખી થાય છે. ભાગવત મનુષ્યને નિર્ભય બનાવે છે. નિર્ભયતા ભગવાનનો આશ્રય કરવાથી પ્રાપ્ત થાય છે. થોડા પૈસા ખિસ્સામાં હોય તો મનુષ્યને હિંમત રહે છે. ત્યારે પરમાત્માને નિત્ય સાથે રાખીને ફરે તે નિર્ભય બને, તેમાં શું આશ્ચર્ય? ભીતિ વગર પ્રીતિ થતી નથી. કાળના મરણની ભીતિથી પ્રભુમાં પ્રીતિ થાય છે. માટે ધર્મના કાળથી પ્રીતિ રાખજો. મનુષ્ય કાયમ આ બીક રાખે તો તેનાથી પાપ થશે નહીં. કાળની ભીતિ સર્વના કામનો નાશ કરી ભક્તિમય પ્રેમમય જીવન ગાળે તે કાળ ઉપર વિજય પ્રાપ્ત કરે છે. કાળને મારે તે કાળનો માર ખાતો નથી અને ઈશ્વર સાથે પ્રેમ કર્યા વગર કામ ક્રોધ થતો નથી. પરમાત્મા સાથે પ્રેમ કરો એટલે કાળની બીક લાગશે નહીં. ધ્રુવજી મૃત્યુના માથા ઉપર પગ રાખી વૈકુંઠ ધામમાં ગયા છે. કાળ એ જ તક્ષક નાગનું સ્વરૂપ છે. કાળ તક્ષક જોઈને છોડતો નથી, કોઈને ઉપર તેની દયા આવતી નથી. માટે આ જન્મમાં જ કામ ઉપર વિજય મેળવો. જ્યારે જન્મ થાય ત્યારે મૃત્યુનો સમય, મૃત્યુનું કારણ નક્કી કરવામાં આવે છે. પાપ કરવામાં મનુષ્ય જેટલો સાવધ રહે છે તેટલો પુણ્ય કરવામાં રહેતો નથી. પાપ એકાગ્ર ચિત્તથી કરે એટલે જ અંતકાળે તેના પાપનું સ્મરણ થાય છે. જીવ ગભરાય છે કે મારું હવે શું થશે? મનુષ્ય સર્વ કાર્ય માટે તૈયારી કરે છે, પણ મરવાની તૈયારી તે કરતો નથી. લગ્નની તૈયારી કરો છો તેમ ધીરે ધીરે મરણની પણ તૈયારી કરજો. મૃત્યુ એટલે પરમાત્માને જીવનનો હિસાબ આપવાનો પવિત્ર દિવસ. ભગવાન પૂછશે કે મેં તમને આંખ આપી હતી તેનું તે શું કર્યું? કાન આપ્યા હતા તેનો તે શું ઉપયોગ કર્યો? તને તન મન આપ્યા હતા તેનું તે શું કર્યું? હિસાબમાં ગડબડ હોય તો ગભરામણ થાય. સાધારણ ઇન્કમટેક્સ ઓફિસરને એક વર્ષનો હિસાબ આપવાનો હોય છે તો પણ મનુષ્ય ગભરાય છે, તો આખા જીવનનો હિસાબ આપતી વખતે કેવી દશા થાય? મરણને સુધારવું હોય તો પ્રતિ ક્ષણને સુધારો. આંખનો સદુપયોગ કરો, મનનો સદુપયોગ કરો, ધનનો સદુપયોગ કરો, વાણીનો સદુપયોગ કરો, તો પણ મરણ સુધરશે. ભાગવત મરણ સુધારે છે. રોજ સ્મશાને જવાની જરૂર નથી, પણ સ્મશાનને રોજ યાદ કરવાની જરૂર છે. શંકર સ્મશાનમાં વિરાજે છે. શંકર જ્ઞાનના દેવ હોવાથી સ્મશાનમાં રહે છે. સ્મશાન સમભાવ જાગે છે, તેથી જ્ઞાન પ્રગટ થાય છે. એથી તે જ્ઞાન ભૂમિ છે. સમભાવ જાગે તેનું નામ સ્મશાન. સ્મશાનના રાજા આવે કે રંક કે મૂર્ખ આવે, એ વિદ્વાન, સૌના શરીરની ત્યાં રાખ જ થાય છે. સમભાવ એટલે કે વિષય ભાવનો અભાવ. સમભાવ એ જ ઈશ્વર ભાવ. મનુષ્ય સર્વમાં સમભાવ રાખી વ્યવહાર કરે તો તેનું મરણ સુધરે છે. સર્વમાં ઈશ્વર ભાવ જાગે તો દીનતા આવે, દૈન્ય આવે. પરમાત્માને પ્રસન્ન થવાનું સાધન પણ દૈન્ય છે. ભાગવતની કથા અમર છે. અમર કથાનો આશ્રય લે તે અમર બને છે. પરીક્ષિત સુખદેવજીને અમર છે. ભાગવતની કથા તમને ભક્તિ રસનું દાન કરે છે ને અમર બનાવે છે. મીરાબાઈ દ્વારિકાધીશમાં અને ગૌરમ પ્રભુ જગદીશમાં સંદેહ શમી ગયા અને અમર જ બન્યા. માટે ભાગવતની કથા સાંભળો. યોગ્ય કે તપ વિના ભગવાનને મેળવવાનું સાધન એટલે ભાગવત શાસ્ત્ર. બુદ્ધિનો પારિવારિક જ્ઞાનનો પરિપાક, જીવનનો પરિપાક થયા પછી વ્યાસજીએ આ ગ્રંથની રચના કરી છે. ભગવાનમાં જપ કરવા પ્રેમથી આ કથા શ્રવણ કરજો, તમે નિસંદેહ થશો. ભાગવત નારાયણ રૂપ છે, પરિપૂર્ણ છે. તેના શ્રવણથી નાસ્તિક થશે તે આસ્તિક થશે, આસ્તિકને માર્ગદર્શન મળશે. સુખદેવજીએ બધું છોડ્યું, આ કથા છોડી નહીં. આત્મરામ કોટીના મહાત્માઓ પણ આ કૃષ્ણ કથામાં પાગલ બને છે. સીધા આસ્તિક નાસ્તિક પામર દરેકને આ કથા દિવ્ય જીવનનું દાન કરે છે. વ્યવહારનું જ્ઞાન પણ ભાગવતમાં આવશે. ભાગવતમાં ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, સમાજ ધર્મ, સ્ત્રી ધર્મ, આપદ ધર્મ, રાજનીતિ વગેરેનું જ્ઞાન ભર્યું છે. આ એક જ શાસ્ત્ર એવું છે કે જેનું શ્રવણ મનન કર્યા પછી કંઈ જાણવાનું બાકી રહેતું નથી. વ્યાસજી કહે છે કે મારા ભાગવતમાં નથી તે જગતના કોઈ ગ્રંથમાં નથી. ભાગવતમાં છે તે બીજા ગ્રંથમાં છે. ભાગવત શાસ્ત્ર એ પરિપૂર્ણ નારાયણનું દિવ્ય સ્વરૂપ છે. વ્યાસાશ્રમમાં ભાગવત આરંભમાં પૂજન માટે વ્યાસજીએ ગણપતિ મહારાજનું આહવાન કર્યું, એટલે ગણપતિ મહારાજ પ્રગટ થયા. વ્યાસજીએ કહ્યું, મારે ભાગવત શાસ્ત્રની રચના કરવી છે, પરંતુ લખે કોણ? ગણપતિ કહે, હું લખવા તૈયાર છું, પરંતુ હું એક ક્ષણ પણ નવરો બેસું નહીં. ભગવતીનું વાહન ઉંદર છે. ઉંદર એટલે ઉદ્યોગ. ઉદ્યોગ ઉપર બેસે તેને રિદ્ધિ સિદ્ધિ દાસી થશે. સતત ઉદ્યોગ કરો તો રિદ્ધિ સિદ્ધિ તમારી દાસી થશે. પ્રત્યેક કાર્યના આરંભમાં ગણપતિની પૂજા કરવામાં આવે છે, કારણ કે ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. ગણપતિનું પૂજન કરવું એટલે જીતેન્દ્રિય થવું. ગણપતિ મહારાજ થયા છે લેખક અને વ્યાસજી થયા છે વક્તા. ગણપતિ કહ્યું, હું એક ક્ષણ પણ નવરો નહીં બેસું, 24 કલાક તમારે કથા કરવી પડશે. ત્યારે વ્યાસજીએ કહ્યું કે હું જે બોલું તે યોગ્ય છે કે અયોગ્ય તે સમજી વિચારજી પૂર્વક લખજો. 100 શ્લોક થાય એટલે વ્યાસજીએ એક કૂટ શ્લોક મૂકે.
ગણપતિ તેનો વિચાર કરવામાં રહે એટલામાં વ્યાસજી પોતાના બીજા કાર્યો પતાવી લે. ભાગવતમાં અનેકવાર એવા પ્રસંગો આવે છે જેના લક્ષ્યાર્થ સો છે. તેના વક્તા શ્રોતા વિચાર કરે. કહે છે, હિરણાક્ષના મુકુટની ટોચ સ્વર્ગની અડધી હતી અને તેના શરીરની દિશાઓ ઢંકાઈ જતી હતી. લોભ દહાડે દહાડે વધે છે તે બતાવવાનો આનો હેતુ છે. સત્કર્મના વિઘ્ન આવે છે, તેથી માત્ર 7 દિવસની કથાનો ક્રમ બતાવે છે. સત અને સનકાદિકની કથા 1000 દિવસ ચાલેલી. વિઘ્ન ના આવે તે માટે વ્યાસજીએ પ્રથમ શ્રી ગણેશાય નમઃ કહી ગણપતિ મહારાજને વંદન કરે છે. તે પછી સરસ્વતીને વંદન કરે છે. સરસ્વતીની કૃપાથી મનુષ્યમાં સમજ આવે છે. સદગુરુને વંદન કરે છે. તે પછી ભાગવતના પ્રધાન દેવ શ્રી કૃષ્ણને વંદન કરે છે. વૃદ્ધાવસ્થામાં ભાગવત શાસ્ત્રની રચના કર્યા પછી વ્યાસજીને ચિંતા થઈ કે આ શાસ્ત્ર હું કોને આપું? ભાગવતની રચના કર્યા પછી મેં કલમ મૂકી દીધી છે. બહુ બોલ્યો, બહુ લખ્યું. પ્રભુથી વિખૂટા પડેલા જીવો મારા શ્રી કૃષ્ણની સન્મુખ આવે તે માટે મેં ભાગવત શાસ્ત્ર બનાવ્યું છે. ભાગવત એ પ્રેમ શાસ્ત્ર છે. આ પ્રેમ શાસ્ત્રનો પ્રચાર એ અતિશય વિરક્ત હોય તે જ રીતે કરી શકે. શ્રી કૃષ્ણ સિવાય બીજા સાથે પ્રેમ કરનારો આ કથાનો અધિકારી નથી. આવો કોણ મળે? સંસાર સુખ ભોગવ્યા પછી ઘણાને વૈરાગ્ય આવે છે, પણ જન્મથી વૈરાગ્ય અપનાવેલું હોય તેવો કોણ મળે? કોઈ લાયક પુત્રને આ આજ્ઞા આપી દઉં જેથી તે જગતનું કલ્યાણ કરે. આવા વિચાર વૃદ્ધાવસ્થામાં ભૂતેક્ષણા જાગી. ભગવાન શંકર વૈરાગ્યનું સ્વરૂપ છે. શિવજી મારા ઉપર કૃપા કરે અને મારે ત્યાં પુત્ર રૂપે આવો તો આ કાર્ય થાય. જય શ્રી કૃષ્ણ.